વડોદરાના સાંસદ રંજનબેન ભટ્ટનું કેતન ઇનામદારના રાજીનામા અંગે નિવેદન સામે આવ્યું છે. તેમણે કહ્યું છે કે ગતરાત્રિએ જ લોકસભાની રણનીતિઓ અંગે ચર્ચા થઈ હતી, તે પછી તેમણે મોડી રાત્રે નિર્ણય લીધો. તેમણે કહ્યું કે મને પણ મીડિયાના માધ્યમથી જ ખબર પડી હતી.
ये बहुत जी जी, एक फोटो ले लेता हूँ आपकी मैम इसके साथ।
મીડિયાના માધ્યમથી જ સવારે ખબર પડી કે કેતનભાઈ રાજીનામું આપ્યું છે. બે દિવસ પહેલાં જ એમણે કાર્યકર્તા સાથે ભેગા કરીને સત્કારનો મારો કાર્યક્રમ રાખ્યો હતો. રોજે ટેલિફોનિક પણ અમે વાતચીત કેવી રીતના વિધાનસભામાં જિલ્લા પંચાયત અને બૂથ લેવલે કામગીરી કરવી એની પણ વાતચીત થતી હતી, પણ આ વાતની ક્યારેય વાત થઈ નથી. એટલે મને બિલકુલ હું અજાણ છું આ વાતની કે કેતનભાઈ રાજીનામું મૂક્યું. હું સવારમાં આપ મીડિયાના માધ્યમથી જ મને જાણકારી થઈ.
તો કોણ છે કેતન ઇનામદાર? વડોદરા સાવલી ભાજપના ઉમેદવાર કેતન ઇનામદાર સાંસદ રંજનબેન ભટ્ટના નજીકના ગણાય છે કેતન ઇનામદાર. બે હજાર બાવીસ વિધાનસભા ચૂંટણીમાં ભાજપ, કોંગ્રેસ, આપ વચ્ચે કાંટાની ટક્કર હતી. આ બેઠક પર કેતન ઇનામદારને એક લાખથી વધુ મતો મળ્યા હતા. કોંગ્રેસના કુલપતિ કુલદીપસિંહ રાઉલજી આપના વિજય ચાવડાને આપી હતી હાર. સાવલી વિધાન વિસ્તારમાં લોકોના વિશ્વાસપાત્ર ગણાય છે. અચાનક જ કેતન ઇનામદારે રાજીનામું આપતા અનેક તર્ક વિતર્ક સર્જાયા છે. તો વડોદરા ડેરીના વહીવટ સામે જ અંગે ચડ્યા હતા કેતન ઇનામદાર. માન સન્માનને ઠેસ પહોંચાડતા તેમણે રાજીનામું ધરી દીધું. તેમણે પોતે આવું કહ્યું છે. ભાજપના જૂના કાર્યકર્તાઓની અવગણના કરવામાં આવી હોવાની પણ વાત તેમણે કરી. તો પાર્ટીને પહેલા પણ રજૂઆત કરી હતી તેવું તેમણે કહ્યું છે. બે હજાર બાવીસમાં કુલદીપસિંહ રાઉલજી કેતનની સામે લડ્યા હતા ચૂંટણી. બે હજાર વીસમાં પણ કેતન ઇનામદારે રાજીનામાની ધમકી આપી હતી. તો જીતુ વાઘાણીએ જે સમયે માનવતા પરત મનાવતા રાજીનામું તેમણે પરત ખેંચી લીધું હતું. રૂપાણી સરકારમાં પણ વડોદરામાં અન્યાય મુદ્દે રાજીનામાની તેમણે ધમકી આપી હતી.